બનાસકાંઠાથી સમાચાર મળી આવ્યા છે કે દાંતીવાડા તાલુકામાં તળાવો ઓવરફ્લો થાય છે અને તળાવો ઓવરફ્લો થતાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ધાનેરી ગામના ખેડૂતોનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતે દોહો ગાઈ બનાસ ડેરીની મહેનતને વધાવી છે. બનાસ ડેરી દ્વારા બનાવેલ તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે અને તળાવો ભરાતા વિસ્તારમાં પાણીના તળ આવ્યા ઉપર વડાપ્રધાન અને બનાસ ડેરી ચેરમેનનો માન્યો છે એ લોકોએ આભાર.
સહયોગથી અને ગામના થોડા સહયોગથી જે શંકરભાઈ સાહેબે આ એક ભાગીરથ કામ કર્યું છે અને તળાવ મોદી સાહેબને ખૂબ ખૂબ મોદી સાહેબનો આભાર કે આખા બનાસકાંઠો લીલો કરવા, હરિયાળી કરવા અને ખેડૂતોને આમ ખુશી વરસાવવા જે એને રાત દિવસ કામ કર્યું છે. આ પણ અમારા પીજે સાહેબ અને આખી ટીમ અને આ તળ હું મુંડઈ જઈ નેડા આવશે સાહેબ. બીજી તો વાત નહીં કરતા, પણ હું તો મારા ઘરની વાત કરું. પેલા મેં દસ કટા વાયા હતા, મેં વર્ષે કોઈ રાઠી વાયા દસ કટા, પણ એ વીસ કટા મને યાદ નથી. પણ સાહેબ તમારો ખૂબ ખૂબ વાર આ જબ પાણી ભાળીને ત્યાં સાહેબને જો મોટો પાડીને મારું અમારું તો એટલું હરખે છે કે ખોટ કશું નથી, અમારે તો લીલા લહેર કરી છે. બોલો ચામુંડા માત કી જય.
એક દોહરો કોવરો, એક દોહરો દોહરો.
એ સેવા કરત જન શરીર ગયા અને આ ધન ગયું દેત જોને દાન, પણ પરમારથમાં જેના પ્રાણ ગયા એ એના અમર થઈ જના.
રહી જા નો
એ સમજણા ને વાળી આ શું લક્ષણા, જેના હાડમાં ન હોય હલકી વાત, એવા સંતોને મોડા કેમ મળીએ, એ જાય મારે સરગાપુરનો શાહ.
વાત. શાબાશ.